જય દ્વારકાધીશ. આજે આપણે લીંબુ શરબત બનાવશું નેચરલી. તો લીંબુ તોડીએ છે, આપણા ઘરના જે લીંબુ છે, તમે જોઈ શકો છો. આ બીજું લીંબુ તોડ્યું, સરસ મજાના પાકી ગયા છે. તો ચલો આપણે લીંબુ શરબત બનાવીએ. પહેલાં સૌપ્રથમ પાણી લીધું છે અને પછી આપણે જે લીંબુ છે તેને ચાકુ વડે કાપીશું. અને પછી તેનો રસ કાઢીશું, સરખી રીતે નીચોવી નાખશું. સરસ મજાનું જે લીંબુમાં પાણી છે, વિટામિન સી ને ભરપૂર, તે નીકળ્યું છે. અને આપણે થોડીક એમાં જે છે આપણે સાકરનો જે ભૂકો છે તે કરીને આપણે એમાં એડ કર્યો છે અને થોડોક બરફ નાખીશું તેમાં, જેમ કે ઠંડુ થોડુંક થઈ જાય. બસ તે હવે લાસ્ટ બરફ એડ કરીશું અને પછી સરખી રીતે હવે આપણે ગ્લાસમાં લઈ લેશું. સરસ મજાનું લીંબુ શરબત બન્યું છે નેચરલી રીતે, ઘરના જે લીંબુ છે અને સરસ મજાનું સર્વ કર્યું છે. આવી રીતે તમે પણ કરી શકો છો લીંબુ શરબત. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. Thank you.